અરવલ્લી મોડાસાના ભગવાન જગન્નાથની 42મી રથયાત્રા નીકળી હતી.
આજરોજ આષાઢી બીજ 7 જુલાઈના દિવસે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે આજે મોડાસા શહેરમાં પણ ખૂબ ધૂમધામ સાથે ઉત્સાહપૂર્વક યાત્રા નીકળવાની છે અને રણછોડરાય દાદાના એમના અનુકંપાથી આ રથને અમે આગળ પસારવામાં, શરૂ કરવામાં મને આ સૌભાગ્ય મળ્યું છે. એ આજના દિવસે હું પ્રાર્થના કરું છું કે મોડાસા શહેર અને આપના આખા જિલ્લા, રાજ્ય, દેશની જનતાના બધા સારા આરોગ્ય રહે અને સારી રીતે બધા સદૈવ પ્રસન્ન રહે. જે ભગવાનના રાજ્યમાં રહેતા હતા આ રીતે જ. જય રણછોડરાય. ખૂબ ખૂબ શુભેચ્છા બધાને અને સાથે સાથે અપીલ કરું છું બધા બધા પ્રજાજનોને કે યાત્રામાં ખૂબ ઉત્સવપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લે અને શાંતિ બનાવી રાખે એ અભ્યર્થના સાથે જય રણછોડ. ખૂબ ખૂબ શુભેચ્છા.
મેડમ, આજે પરિવાર સાથે આપણે દર્શન કર્યા છે, કેવી અનુભૂતિ?
અનુભૂતિ ખૂબ સારી રહી છે અને એટલા માટે જ પરિવારને લાવ્યા, કેમ કે અમે મૂળ બીજા રાજ્યના છે, એટલે હવે ગુજરાતમાં અહીંયા કર્મભૂમિ છે તો બાળકોને પણ અહીંયાથી સંસ્કૃતિથી અવગત કરાવીએ એટલા માટે દર્શન માટે અહીંયા લાવ્યા છે અને હું આજે ખૂબ સૌભાગ્ય અનુભવું છું.
રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસા ટીમ, ભરત ભાવસાર મંત્રી. આજે 42મી રથયાત્રા મોડાસા નગર યાત્રાએ નીકળી છે ત્યારે સૌ ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા છે. આ રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું શ્રી કે જે ચૌધરી સાહેબ, જે ડીવાયએસપી હતા મોડાસા પહેલાં આ, અને મહંત શ્રી એ અને રામજીદાસજી સાયરાવાળા તથા વિષ્ણુ પ્રસાદ મહંતે આ યાત્રાને શોભાવી. આ સિવાય આ યાત્રાનો રૂટ દરેક નગરજનોને, દરેક ભક્તજનોને દર્શન થાય તે પ્રમાણેનું રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા ગોઠવવામાં આવેલો છે. દરેક ભક્તજનોને આ દર્શનનો લાભ લેવો. આ આપના માધ્યમથી હું ચોક્કસ કહી કે આજે પ્રભુ જગન્નાથજી જ્યારે સામે ચડીને દર્શન આપવા આપણે આવ્યા છે ત્યારે આપણે આ તક ચૂકવી ના જોઈએ. જગન્નાથજી પ્રભુ આ તથા બલરામજી તથા સુભદ્રાજી ત્રણેય આપણા દર્શનાર્થે નગરયાત્રામાં નગર ચર્ચાએ નીકળ્યા છે, તો આપ સૌ ભક્તજનોને ફરી વિનંતી કે આ દર્શનનો લાભ લેશો.
માતાજી મંદિર મોડાસાથી આજે અરવલ્લી જિલ્લાની અને મોડાસા તાલુકાની જ્યારે 42મી જ્યારે રથયાત્રા મોડાસા માનનીય શ્રી કલેક્ટર સાહેબશ્રીના હસ્તે તથા કેજે ચૌધરી સાહેબ ડીવાયએસપી નિવૃત્તિ તથા અહીંયા ધનગીરી બાપુ અને તમામ હરિભક્તો, તમામ સાધુ સંતો અને ધર્મપ્રેમી જનતામાં ખૂબ ઉત્સાહ ભારે આ 42મી રથયાત્રાનો અહીંયા શુભારંભ થયો છે અને મોડાસા નગરની અંદર અને આખા ભારતની અંદર જય જગન્નાથ, જય જગન્નાથનો એક શોર મચી રહ્યો છે. એ જ ભારતનું ઐતિહાસિક હિન્દુ તત્વની અંદર જાગૃતતા, હરિભક્તોના અંદર ભગવાન પ્રત્યેનો ભાવ, આજે પોલીસકર્મી સાહેબશ્રીનો તથા મોડાસા અરવલ્લી જિલ્લાની તમામ ધર્મપ્રેમી જનતાનો ખૂબ સાથ સહકાર આ રથયાત્રાની સમિતિને મળી રહ્યો છે. એ ભાવ છે દરેકને જય જગન્નાથ, જય જગન્નાથ.